LCBએ હિંમતનગરમાં બે પોઈન્ટ ત્રેપન લાખનો વિદેશી દારૂ ઝડપ્યો. નેશનલ હાઈવે અડતાલીસ પર અલ્ટો કારમાંથી બે ઝડપાયા, ચાર સામે ફરિયાદ. સાબરકાંઠા એલસીબી ટીમે હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે અડતાલીસ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ગઈકાલ રાત્રે રાજસ્થાનથી અમદાવાદ જતી નંબર વગરની અલ્ટો કારમાંથી રૂપિયા બે પોઈન્ટ ત્રેપન લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. એલસીબી ટીમને બાતમી મળી હતી કે શામળાજીથી અમદાવાદ તરફ નેશનલ હાઈવે અડતાલીસ પર હિંમતનગરના મોતીપુરા ઓવરબ્રિજ પાસેથી એક નંબર વગરની અલ્ટો કાર, જેમાં વિદેશી દારૂનો જથ્થો અમદાવાદ જઈ લઈ જવામાં આવી રહ્યો હતો. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી કારને રોકીને તપાસ કરી. તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ છસો ને છત્રીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત બે લાખ ત્રેપન હજાર ત્રણસો ને ચુમ્માળીસ આંકવામાં આવી છે. પોલીસે દારૂ ઉપરાંત રૂપિયા દસ હજારના બે મોબાઈલ ફોન અને રૂપિયા બે લાખ પચાસ હજારની અલ્ટો કાર સહિત કુલ કિંમત રૂપિયા પાંચ લાખ તેર હજાર ત્રણસો ને ચુમ્માળીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે એલસીબીએ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પકડાયેલા આરોપીમાં મિથુન નાથુભાઈ થાવરા માલીવિયા, ઉંમર વર્ષ બાવીસ, બાણવા, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન અને નરસિંહ અરવિંદ નીનામા, ઉંમર વર્ષ ઓગણીસ, દેમત હનુમાનજી મંદિર પાસે, નયાગાંવ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનનો સમાવેશ થાય છે. આ કેસમાં રાહુલ ઉર્ફે રોહિત લાલા બરંડા ગુંડા પાટિયા, તાલુકો નયાગામ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન અને અમદાવાદ રિંગ રોડ કેનાલ ઉપર નંબર વગરની મારુતિ અલ્ટોમાં વિદેશી દારૂ લેવા આવનાર એક અજાણ્યો ઈસમ ફરાર છે. પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે.